નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર ચાર ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો સર્વપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખો. પહેલો સવાલ, મહાજન પદ કેટલા હતા? તો જવાબ આવશે વિકલ્પ સી સોળ. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, મહાજન પદો કયા કાળમાં હતા? તો અહીં જવાબ આવશે વિકલ્પ સી અનુવૈદિક કાળમાં. ત્રીજો સવાલ, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? તો અહીં જવાબ આવશે વિકલ્પ ડી વૈશાલી. ચોથો સવાલ, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? તો જવાબ આવશે વિકલ્પ ડી ચાર. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, ટૂંકમાં ઉત્તર આપો. પહેલું, રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં જણાવો. તો જોઈએ સર્વપ્રથમ પહેલો તફાવત, તો રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હોય છે, જ્યારે લોકશાહી વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. બીજો મુદ્દો, રાજાશાહીમાં રાજા સર્વોપરી છે, જ્યારે લોકશાહીમાં ગૃહનો વડો પ્રમુખ મુખ્ય હોય છે. ત્રીજો મુદ્દો, રાજાશાહીમાં રાજાને મદદ કરનાર પ્રધાન મંડળ હોય છે, જ્યારે લોકશાહીમાં પ્રમુખને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે. રાજાશાહીમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે, જ્યારે લોકશાહીમાં પ્રદેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજો સવાલ, ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થાની વિશેષતા જણાવો. તો જુઓ, ગણરાજ્યની રાજ્ય વ્યવસ્થાની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે હતી. પહેલું, ગણરાજ્યોનો વહીવટ સભા કરતી. વહીવટની બધી સત્તા સભાના સભ્યો ભોગવતા હતા. બીજું, સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા હતા. ત્રીજું, ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સમય સુધી સભાનું સભ્યપદ ભોગવતો. ચોથું, સભાનું સ્થળ સંથાગાર એટલે કે નગર ભવન તરીકે ઓળખાતું. પાંચમું, ગણરાજ્યનો રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી કરતી. છઠ્ઠું, સભ્યોની એક કાર્યવાહક સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટની અંદર મદદ કરતી હતી. સાતમું, સભામાં રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્વના પ્રશ્નો ઉપર ચર્ચા કરવામાં આવતી અને બહુમતી કે સર્વાનુમતે નિર્ણય લેવામાં આવતો. આમ ગણરાજ્યોની શાસન વ્યવસ્થા સંપૂર્ણપણે લોકો પર આધારિત હતી. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, ગણરાજ્યોનું સમાજ જીવન વર્ણવો.
તો ઉત્તર, ગણરાજ્યોનું સમાજ જીવન નીચે મુજબનું હતું. પહેલું, ગણરાજ્યોના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. બીજું, તેઓ પશુપાલન કરતા હતા. ત્રીજું, લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. ચોથું, તેઓ માટીના વાસણોનો વધારે ઉપયોગ કરતા હતા. પાંચમું, વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્રિત ઘુસરપાસર ઘુસરપાત્ર તરીકે ઓળખાતું હતું. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ છઠ્ઠું, રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લાઓ બાંધતા. તેનાથી લાખો લોકોને આજીવિકા મળતી. સાતમું, ખેડૂતો પોતાની જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષમાં આપતા. આઠમું, કારીગરો એક મહિનામાં એક દિવસ રાજ્યનું કામ કરતા. નવમું, પશુપાલકો રાજાને પશુઓ કર રૂપે આપતા. દસમું, વેપારીઓ રાજાને માલ સામાનના ખરીદ વેચાણ ઉપર કર આપતા હતા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ત્રણ અ વિભાગમાં આપેલા રાજ્યના નામ સામે બ વિભાગમાં આપેલ રાજધાનીના યોગ્ય નામ જોડી અને ઉત્તર આપો. તો સર્વપ્રથમ અહીં આપેલું છે મગધ. તો મગધની રાજધાની હતી રાજગૃહ. તો આપણે બ વિભાગમાં તેને રાજગૃહ સાથે જોડીએ. બીજું છે ગાંધાર. તો ગાંધારની રાજધાની હતી તક્ષશિલા. ત્યાર પછી વત્સની રાજધાની હતી કૌશાંબી અને અવંતીની રાજધાની હતી ઉજ્જૈની. તો મિત્રો, પાઠ ચારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું આપણે પાઠ પાંચના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે.